વરસાદના કારણે વાતાવરણમાં ભેજનું પ્રમાણ વધી જાય છે. ભેજના કારણે પરસેવો થાય છે, જેની ખરાબ અસર સ્કિન પર પણ પડે છે. તેમજ વધારે પરસેવો રોમ છિદ્રોને બંધ કરી શકે છે, જેનાથી ખીલ થાય છે. ત્યારે હવે સવાલ એ થાય કે તેનાથી કેવી રીતે બચવું? ગરમીની સિઝનમાં ખીલની સમસ્યાથી બચવા માટે મહિલાઓ સ્કિન કેર રૂટીન અપનાવી શકે છે. તેમજ જીવનશૈલીમાં ફેરફાર કરીને પણ આ સમસ્યાથી છુટકારો મળી શકે છે. એક્સપર્ટ્સનું માનીએ તો ગરમીની સિઝનની સાથે ભેજ પણ વધી જાય છે. તે સાથે જ ગરમીમાં તાપમાનમાં પણ વધારે ઘટાડો થાય છે, જેના કારણે સ્કિન ઓઇલી થઈ જાય છે, જેથી ખીલની સમસ્યા વધી જાય છે. તે સિવાય ગરમીમાં સ્કિનની સમસ્યા વધી જાય છે. નિષ્ણાંતો એવું પણ કહે છે કે જીવનશૈલીમાં થોડો ફેરફાર કરવો અને સ્ટ્રેસને મેનેજ કરવું ઉનાળાની ઋતુમાં ત્વચા માટે ફાયદાકારક સાબિત થઈ શકે છે. આવી સ્થિતિમાં તમે વધુને વધુ પ્રવાહી વસ્તુઓનું સેવન કરીને હાઇડ્રેટ રહી શકો છો. આ સિઝનમાં હળવા કપડાં પહેરવા અને સૂર્યપ્રકાશને ટાળવાથી ત્વચા પર ગરમીથી અસર ઓછી થશે. બદલાતી ઋતુ પ્રમાણે ત્વચાની આવી કાળજી અને જીવનશૈલી અપનાવીને ખીલ અને પિમ્પલ્સથી બચી શકીએ છીએ અને ઉનાળાની ઋતુની સાથે જ ચોમાસાની ઋતુમાં પણ ખરાબ અસરોથી આપણી ત્વચાને બચાવી શકીએ છીએ. ઓઇલી મોઇશ્ચરાઇઝરનો ઉપયોગ ન કરવો જોઈએ, તેમજ સમયાંતરે તમારો ચહેરો ધોતા રહેવું જોઈએ. આ ગંદકી અને મેકઅપને દૂર કરે છે, જે તમારી ત્વચાને છિદ્રોને સાફ રાખશે. તે સિવાય પરસેવાવાળા કપડાં, માથાના બેન્ડ, ટોવેલ અને કેપ ફરીથી પહેરતા પહેલાં તેને ધોઈ લેવા જોઈએ. સાથે જ ચહેરા, ગરદન, પીઠ અને છાતી પર શક્ય હોય ત્યાં સુધી નોન કોમેડોજેનિક ઉત્પાદનોનો ઉપયોગ કરવો જોઈએ.